વડોદરા શહેરના નજીકથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર વધુ એક અકસ્માત સામે આવ્યો, જેમાં સુરત તરફથી અમદાવાદ જતા એક ટ્રકે પાછળથી ટ્રકમાં ધડાકેભેર ટક્કર મારતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં પાછળના ટ્રક ચાલકને કેબિનમાં ફસાયો હોવાના કોલ મળતા જ ફાયર વિભાગ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આવ્યું હતું અને આખરે એક કલાકની ભારે જહેમત બાદ ટ્રક ચાલકને બહાર કાઢીને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે અકસ્માત અંગેનો call Vadodara fire and emergency વિભાગને મળ્યો હતો, જેમાં સુરતથી અમદાવાદ તરફ જતા વાઘોડિયા બ્રિજ ઉપર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક ચાલક કેબિનમાં ફસાયો છે તેવી માહિતી મળતા જ પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી. ત્યારે આ ટ્રકમાં ફસાયેલ ડ્રાઈવર મહારાષ્ટ્રનો હોવાનું સામે આવ્યું હતું અને તેનું નામ શિવરાજ શ્રીરામ છે, જેઓનું ફાયર વિભાગે એક કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરીને શહેરની સયાજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.